નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આગામી સમયમાં આવનાર લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા ફરી એકવાર ગુજરાતની તમામ 26 બેઠક જીતવા માટે તૈયારી શરૂ કરી દીધી છે, જેના ભાગરૂપે પંચમહાલ લોકસભા બેઠક માટે ભાજપ દ્વારા મહીસાગર જિલ્લા પ્રભારી મંત્રી બચુભાઇ ખાબડ આજરોજ મહીસાગર જિલ્લામાં આવતી વિધાનસભા બેઠકો પર જિલ્લાના ભાજપના સંગઠનના હોદ્દેદારો સાથે સમીક્ષા કરી હતી અને વિધાનસભા બેઠક વિસ્તારની મુલાકાત લઈને પંચમહાલ લોકસભા બેઠક ફરી એકવાર જીતવા આહવાન કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લા પ્રભારી મંત્રીના પ્રવાસ દરમિયાન જિલ્લા બેઠકમાં પ્રભારી કનુભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, મહામંત્રી રાવજીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્યો જિજ્ઞેશભાઈ સેવક, કાળુભાઈ માલીવાડ, હીરાભાઈ પટેલ, રાષ્ટ્રીય પરિષદ સભ્ય મુરજીભાઈ રાણા, પૂર્વ પ્રમુખ જેપીભાઈ પટેલ, જિલ્લાના હોદ્દેદારો, વિવિધ મંડળ મોરચા સેલના અપેક્ષિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહીસાગર જિલ્લાના લુણાવાડા વિધાનસભા ક્ષેત્રના પ્રમુખ કાર્યકર્તાઓ, સંગઠનના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા કાર્યકર્તાઓની વિધાનસભા ક્ષેત્રની બેઠક લીધી હતી. એમાં આવનારા દિવસોની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સંસદની ચૂંટણી અંદર કાર્યકર્તાઓ પૂરી તાકાતથી કામે લાગે. અમારી જિલ્લા સીટ છે, તાલુકા સીટ, શક્તિ કેન્દ્ર અને બૂથ સુધીના કાર્યકર્તાઓ ખૂબ મોટી બહુમતી જીતાડે એના માટે અને નાના મોટા પ્રશ્નો છે, સ્થાનિક છે, રાજ્ય સરકારના છે, એના માટેની પણ નાના મોટા હશે એનો પણ ઉકેલ કરીને મારા કાર્યકર્તાઓ કામે લાગે. બધા કામે આજે લાગી જ રહ્યા છે, સંમેલનો પણ કરી રહ્યા છે અને બેઠકો પણ કરી રહ્યા છે. 2002થી માંડીને આજ સુધી મારો કાર્યકર્તા ખૂબ તાકાતથી કામ કરીએ છીએ અને મેં એમને વાત કરી છે, મારા પ્રમુખશ્રી હોય કે મારા જિલ્લા પંચાયતના પ્રમુખ હોય, માજી ધારાસભ્યો હોય, તમામની હાજરીની અંદર આજે અમે સંગઠનના લોકો ચૂંટાયેલા બધા સાથે મળીને ચર્ચા કરીને આવનારા દિવસોની અંદર મતદાનના દિવસો સુધી બૂથ સુધી પહોંચીને કેવી રીતે એનું કામગીરી પૂરી કરવી, 100% મતદાન 100% ભાજપ તરફે થાય અને સૌથી વધારે મતોથી અમારો સંસદનો ઉમેદવાર જીતે એના માટેની એક પ્રાથમિક ચર્ચા પણ અમે કરી છે. આગામી દિવસોની અંદર આ જિલ્લો વિકાસની અંદર આગળ વધે એના માટેની વિવિધ ચર્ચાઓ કરવી એના માટેની આજે બેઠક હતી. Thank you.
બે હાથ ઊંચા કરીને દેવગઢ બારી આપણે જાણીએ છીએ બધા લગભગ લગભગ ઘણા લાંબા સમયથી.
એના ઉપરથી ધોની જેવા સરસ એની શિક્ષા પણ મારતા હોય છે. અને આપણી ડબલ એન્જિનની સરકાર ચાલે તો ડબલ એન્જિન હાથે એનથી પૂતાય ખરો ચૂંટણી જીતી રહેતો. એ તો યુગો પહેલાની વાત થઈ હતી. આ કળિયુગના નેતા બધા શસ્ત્રો તૈયાર છે. સરકારોએ કામ કર્યું છે અને આજે પણ આપણે કામ કરી રહ્યા છે. 27 વર્ષથી ગુજરાતમાં આપણે શાસન ભાજપના છીએ, પણ તમે કોને ગાળો દેવા જશો કહો ખરા?
કોઈની હરીફાઈમાં ઉભો રહેવા તૈયાર નથી. પૂરા વિશ્વને લીમખેડા તેલ મારા બારિયા પોગ ની મેલ્યો, મારે બીજે દન પોણી સોંટવા જવું.
ઇન્સ્ટોલ કરવાનું છે, તમારે અપલોડ કરવાનું છે, તો આપણી હાજરી ગણાશે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. આભાર. રાવજી કાકા, જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રી, સન્માનીય કાર્યકારિણીના સદસ્ય એવા સન્માનીય મુરજીભાઈ, આપ સૌ ઉપસ્થિત બધા જ.
અને આપ બધા એ વસ્તુથી વાકેફ છો કે વર્તમાન યુથ.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.